નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું સ્વાસ્થ્ય જાણકારી ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જે રાશિફળ વિશે વાત કરવાના છીએ એ છે મિત્રો વૃષભ રાશિ. હા મિત્રો, તમે બરોબર સાંભળ્યું. આજે વૃષભ રાશિનું સમગ્ર 2026 વર્ષ કેવું રહેશે તેના ઉપર ચર્ચા કરીશું. અને મિત્રો, તમારા જીવનમાં કયા કયા ફેરફાર આવવાના છે, તમારી આર્થિક સ્થિતિ કેવી રહેવાની છે, વિદ્યાર્થીઓનો અભ્યાસ કેવો જવાનો છે તથા જે લોકોના લગ્ન નથી તે લોકોને શું આ વર્ષે લગ્ન થવાના સંજોગો બની રહ્યા છે કે નહીં તથા કાર્યક્ષેત્રમાં કેવું રહેવાનું છે, નફો થશે કે ખોટ, તે બધી જ ટોપિક વિશેની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં મિત્રો જણાવીશ. સાથે સાથે મિત્રો, આ વર્ષે તમને જે પણ મુશ્કેલીઓ આવવાની છે તે મુશ્કેલીઓને ઓછી કરવા માટેનો ઉપાય પણ અંતમાં તો અવશ્ય જણાવીશ. તો વિડીયોને અંત સુધી અવશ્ય નિહાળજો અને આ ઉપાય જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી હર હર મહાદેવ અથવા તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ એકવાર અવશ્ય લખી દેજો, જેથી તેમની કૃપા તમારા અને તમારા પરિવાર પર બની રહે. તો મિત્રો, હવે હું તમારો વધુ સમય ન લેતા આપણા વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ કે વૃષભ રાશિના જીવનમાં આ વર્ષે શું શું થવાનું રહેશે. મિત્રો, વિક્રમ સંવત 2082 વૃષભ રાશિફળ માટે મિશ્ર પરંતુ સંતોષકારક પરિણામો લાવશે. મિશ્ર એટલે કે તેમાં અમુક વસ્તુના ફાયદા પણ થશે અને અમુક વસ્તુનું નુકસાન પણ ભોગવવું પડશે, પરંતુ અંતે તો તમને સંતોષ અવશ્ય મળશે. મિત્રો, વૃષભ રાશિના લોકોના સ્વભાવ વિશે વાત કરીએ તો તેઓ સ્થિર, સાદગીપૂર્ણ, વ્યવહારુ અને ખૂબ જ વિશ્વસનીય હોય છે. તેવા લોકોને વૈભવી કલા, સંગીત અને સ્વાદિષ્ટ ખોરાક ખાવો ખૂબ જ પસંદ હોય છે. તે લોકો મહેનતુ હોય છે અને તેઓના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે તેઓ વધારે પડતા પ્રયત્નશીલ રહેતા નથી. પરંતુ મિત્રો, ક્યારેક આરામ અને વૈભવિતાની તમારી ઈચ્છા તમને આળસુ અથવા તો ખર્ચ કરનાર પણ બનાવી શકે છે. માટે તમે જે સપના જુઓ છો તે સપના તો અવશ્ય જુઓ, પરંતુ તેને પૂરા કરવા માટે મહેનત કરવી પણ જરૂરી છે. અન્યથા મિત્રો, તે સપના ફક્ત ને ફક્ત સપના જ રહી જાય છે. માટે આ ટેવને ખાસ કરીને તમારે બદલવાની જરૂર રહેશે.
મિત્રો, વિક્રમ સંવત 2082 મુજબ આ વર્ષ તમારા કરિયર અને વ્યવસાયિક જીવનમાં ખૂબ સારા પરિણામો લાવશે. નોકરી કરનારાઓ માટે વર્ષની શરૂઆત થોડી પડકારજનક હોઈ શકે છે, પરંતુ ત્યારબાદ પરિસ્થિતિઓ અનુકૂળ બનશે અને ઘણો બધો ફાયદો તથા પ્રમોશન પણ મળશે, ધંધામાં પણ નફો થશે. જૂનમાં ગુરુના ગોચર પછી માર્કેટિંગ અને વેચાણ સાથે સંકળાયેલા લોકોને નોંધપાત્ર લાભ જોવા મળી શકે છે. એટલે કે જે લોકો માર્કેટિંગમાં કામ કરે છે તથા જે લોકો વેચાણ કરવાનું કાર્ય કરે છે, મોટો બિઝનેસ લઈને બેઠા છે, તેવા લોકોને જૂન મહિના પછી ઘણો બધો મોટો લાભ થવાની શક્યતાઓ જણાઈ રહી છે. વિક્રમ સંવત 2082 મુજબ આ વર્ષ વ્યવસાય કરનારાઓ માટે વિસ્તરણ અને સ્થિરતા લાવશે. તમે તમારો વ્યવસાય અલગ અલગ જગ્યાએ ફેલાવી શકશો તથા ધંધામાં પણ સ્થિરતા રહેવાની છે. લાંબા સમયથી અટકેલા ભંડોળ પણ પાછા આવી શકે છે. મિત્રો, જે ભૂતકાળમાં તમારા ધંધામાં પૈસા રોકાયેલા હતા અન્ય લોકો પાસે, તે પણ પાછા તમને આ વર્ષે મળી શકે છે. આ વર્ષ સ્પર્ધાત્મક પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ માટે ખૂબ અનુકૂળ રહેશે. માટે જો તમે એવી પરીક્ષામાં પાર્ટિસિપેટ કરી રહ્યા છો તો અવશ્ય તમે તમારું મનગમતું રિઝલ્ટ મેળવી શકશો. વિક્રમ સંવત 2082 રાશિફળ અનુસાર વ્યક્તિગત અને પ્રેમ જીવનમાં થોડા ઉતાર ચઢાવ આવતા રહેશે. પરિણીત યુગલો વર્ષની શરૂઆતમાં તેમના સંબંધોમાં થોડો તણાવ અનુભવી શકે છે, પરંતુ વર્ષના બીજા ભાગમાં વસ્તુઓમાં સુધારો થશે, સિચ્યુએશન સારી થશે, એકબીજા પ્રત્યે સમજણ અને પ્રેમ પણ વધશે અને જૂની અનબન બધી જ ગાયબ થઈ જશે. વૃષભ રાશિના લોકોને આ વર્ષે પ્રેમમાં તેમની ધીરજની કસોટી કરવી પડી શકે છે. માટે તમારા પાર્ટનર ઉપર વિશ્વાસ રાખજો અને તેને પૂરતો સમય આપશો તો મિત્રો તમે આ પરીક્ષામાં અવશ્ય પાસ થઈ શકશો. કેટલાક સંબંધો તૂટી પણ શકે છે, પરંતુ જે ટકેલા સંબંધ રહેશે તે ધીમે ધીમે જેમ જેમ વર્ષ આગળ વધશે તેમ મજબૂત બનતા જશે. વર્ષના મધ્યમાં ગ્રહોની સ્થિતિ થોડી રાહત લઈ આવશે. મિત્રો, વિક્રમ સંવત 2082ની રાશિફળ અનુસાર આ વર્ષ આર્થિક રીતે ઘણું સારું રહેશે, પરંતુ શરૂઆતના વર્ષમાં દિવસોમાં ખર્ચ વધુ રહેશે. વર્ષના બીજા ભાગમાં આવક વધશે અને રોકાણો સારો નફો પણ આપશે, પરંતુ શરૂઆતના દિવસોમાં મિત્રો જે પણ પૈસા ખર્ચ કરો તે સમજી વિચારી અને હિસાબ રાખીને સાચી દિશામાં ખર્ચ કરશો તો તે તમને ઘણો બધો આર્થિક સ્થિતિમાં રાહત આપશે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે નફો સંતોષકારક રહેવાનો છે. પારિવારિક જીવન થોડું તણાવપૂર્ણ રહી શકે છે. કેટલાક સંબંધો સારા રહેશે, જ્યારે અન્ય સંબંધોમાં મતભેદ અને ગેરસમજણોનો અનુભવ થઈ શકે છે. માટે જે પણ લોકો સાથે વાતચીત કરો તે ધ્યાનપૂર્વક અને એકદમ તમારો મુદ્દો પોઈન્ટ ઉપર પોઈન્ટ રાખીને કરશો તો તેમાં તમને ફાયદો થશે. મિત્રો, ઘરમાં શાંતિ જાળવવા માટે વાતચીત અને સમજણ પણ જરૂરી રહેશે. માટે પરિવારજનો સાથે કોઈ પણ મુદ્દા અંગે ચર્ચા કરો તો શાંત મગજ અને સમજી વિચારીને કરજો. મિત્રો, આ વર્ષ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો મિશ્ર પરિણામો લાવશે. આહાર અને દિનચર્યા દ્વારા શારીરિક સ્વાસ્થ્યનું સંચાલન તમે ચોક્કસપણે કરી શકશો, પરંતુ માનસિક સ્વાસ્થ્ય માટે મિત્રો તમારે અલગથી ધ્યાન અથવા યોગ અને સકારાત્મક વિચારસરણીની જરૂર પડશે. અન્યથા મિત્રો તમે ડિપ્રેશન અથવા તો ટેન્શનમાં ચાલ્યા જશો. હવે મિત્રો, જે પરિવારમાં અન્ય સમસ્યાઓ આવવાની છે તેના વિશે વાત કરીએ, તેના ઉપાય વિશે વાત કરીએ તો મિત્રો ઉપાય છે કે રાત્રે સૂતા પહેલા સિંધવ મીઠું અને લવંડર તેલ મિશ્રિત પાણીથી સ્નાન અવશ્ય કરો. તેનાથી તમારા માનસિક સ્વાસ્થ્યમાં અવશ્ય જરૂર રાહત થશે. તો મિત્રો, આ હતી સમગ્ર માહિતી કે વૃષભ રાશિનું 2026નું વર્ષ કેવું રહેવાનું છે. જો આ વિડીયો મિત્રો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને પણ અવશ્ય દબાવજો તથા અમારી ચેનલ સાથે જોડાયેલા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા મિત્રજનો અને પરિવારજનોમાં અમારા વિડીયો પણ શેર કરતા અવશ્ય રહેજો. તો મિત્રો, મળીશું હવે આવા જ નવા વિડીયો સાથે, આવી જ નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ.